આમ આદમી પાર્ટી amreli દ્વારા સ્માર્ટ મીટર મામલે આવેદનપત્ર પાઠવ્યું. આમ આદમી પાર્ટી amreli દ્વારા સ્માર્ટ મીટર ફરજિયાત નહીં કરવા બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, સ્માર્ટ મીટરનો ડર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોની ચિંતા વધારી રહ્યો છે. હાલ નવા કનેક્શન લઈ રહેલા ગ્રાહકો તેમજ સોલાર પેનલનો લાભ લઈ રહેલા ગ્રાહકોને ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર મુકાવવામાં આવી રહ્યું છે, જેના કારણે સોલાર પેનલનો લાભ લેવા ઈચ્છતા ઘણા લોકો સ્માર્ટ મીટર લગાવવા જવાના ડરથી લાભ લઈ શકતા નથી. સ્માર્ટ મીટર મુદ્દે લોકોના મનમાં ઘણી બધી શંકાઓ અને ડર છે. ખાસ કરી અને સ્માર્ટ મીટરમાં વારંવાર બિલ વધારે આવી રહ્યાની ફરિયાદો સામે આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે ભવિષ્યમાં ઉર્જા વિભાગ દિવસ કરતાં રાત્રિના વીજ વપરાશના ભાવ વધારી શકે છે, જે સ્માર્ટ મીટરના કારણે જ શક્ય બને છે. સ્માર્ટ મીટરથી લાખો રૂપિયાના બિલ આવ્યા હોય તેવી રાવ ઉઠી રહી છે. અનેક ફરિયાદો હાલ કોર્ટમાં પેન્ડિંગ પણ છે. વીજ કંપનીના અધિકારીઓ પાસે પૂરતું નોલેજ નથી. ખાનગી કંપનીઓ કામ કરી રહી છે એ ફરિયાદ સાંભળતી નથી. હાલ ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે, એટલે prepaid meter advance recharge system અમુક સમય પૂરતી બંધ કરવામાં આવી છે. જેવા મીટરો લાગી જશે એવું જ પોસ્ટપેડ સિસ્ટમ બંધ કરી પ્રીપેડ સિસ્ટમ ફરજિયાત થશે અને રાત્રિ રિચાર્જ ખાલી થઈ જાય તો રાત્રે જ વીજળી ડૂલ થઈ જશે એ પણ નક્કી જ છે. ટૂંકમાં કહું, સ્માર્ટ મીટર લોકો પાસેથી વધારે પૈસા પડાવવા માટેનું સ્માર્ટ યંત્ર છે.